હું તો કહું એમ, આ તમને સૌથી ઉપર મગજ શા માટે આપ્યું છે ખબર છે? સૌથી ઉપર શા માટે એમ? આપણા શરીરની રચના જુઓ ને તો ભગવાને અદ્ભુત બનાવી છે એમ. આ મોઢું હોઠ છે, આટલા આટલા જ છે, પરંતુ એમાંથી વાણી કેવી નીકળે એમ, કોઈકના ઘર બરબાદ કરી દે એટલી, કોકના કેવા અવગુણો કરે એમ. નાના નાના હોઠ હોય છે એમ. બે આંખ આપી છે, પરંતુ જોવાનું ભગવાનનું સ્વરૂપના દર્શન કરવાનું છે, પરંતુ ન જોવાનું કેટલું જોઈએ છીએ આપણે. કાન આપ્યા છે તો શાના માટે એમ કે સારું સાંભળો ભગવાનના ગુણગાન કથાઓ, પરંતુ કોકની વાત થતી હોય ને, હે આમ કાન માંડીને કે એમ ધીમે ધીમે વાત કરે એમ. એટલે જ ભગવાને સૌથી ઉપર છે ને મગજ બુદ્ધિ આપી છે કે અહીંયાથી વિચારો, અહીંયાથી વિચારો, ભગવાનનું નામ લ્યો, સ્મરણ કરો. આ જો તમારી એક વસ્તુ તમારા નિયંત્રણમાં થઈ જાય ને તો આખું શરીર તમારા નિયંત્રણમાં થઈ જશે. નહીતર મન તો ચંચળ છે.